નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જય વીર મેઘ માયાજી. 1 ઓક્ટોબરના રોજ જંબુસર વણકર સમાજ દ્વારા પ્રથમ વખત વણકર દિવસની ઉજવણી ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં આંબેડકર મહોલ્લા હરસિદ્ધિ માતા મંદિર પટાંગણમાં કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ, પાર્થ ભાવસાર, 56 36 92 ગામ વણકર સમાજ પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, ચંદ્રકાંતભાઈ જંબુસરિયા, પ્રમોદભાઈ જાંબુ, બિપિનભાઈ પરમાર, બાબુભાઈ ચાવડા, હરીશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિતો દ્વારા જણાવાયું હતું કે Gujarat માં 2012થી પાટણ, મહેસાણા સહિતના જિલ્લામાં વણકર દિનની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ સહિત વીર મેઘ માયાજીના જીવન ચરિત્ર પ્રસંગોની સુંદર ઝાંખી કરાવી હતી. ઉજવણી પ્રસંગે શિવપ્રસાદ જાંબુ, કમલેશભાઈ પરમાર, ડોક્ટર રાહુલજી સહિત મોટી સંખ્યામાં વણકર સમાજ ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
300 વર્ષ પહેલા, 300 વર્ષ પહેલા પાટણથી અહીં આવેલા અને અહીંથી ઉમરગામ સુધી એમણે આખો સમાજ ઊભો કરીને વણકર, અને સંસ્કૃતમાં વણ એટલે વણવું, કર એટલે હાથ, જેણે ભગવાન કૃષ્ણના કપડા પણ સીવેલા, આવું શાસ્ત્રમાં લખ્યું છે. ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે ક્યાં આવી ફેક્ટરીઓ હતી? નહોતી. અને એ કપડા પૂરો પાડતો એ આપણો સમાજ હતો, વણકર સમાજ. ભગવાન કૃષ્ણનું પહેલું બાળોતિયું કે આપણે શું કે, જેને લગ્ન કર્યા હોય એને ખબર હોય, એને શું કે, બહેનોને ખાસ ખબર, બાળોતિયું કે ને, હા બાળોતિયું કે શબ્દ બરાબર નથી, એ બાળોતિયું ભગવાન કૃષ્ણને વણકર સમાજે અર્પણ કરેલું.
જય મેઘમાયા, જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો, સૌગણ સોસાયટી, જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.